Everyone, welcome back to the video. કેમ છો? મોજમાં પણ મોજમાં. અને જો પાછી બ્લોગ લઈને આવી ગઈ છું તમારા માટે. અને અત્યારના પહેલાંના બ્લોગ તમને કેવા લાગે જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો. અને ટુ કેમાં આપણે ત્રણસો સબસ્ક્રાઈબર્સ ઘટે તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, તો કંઈક આપણે નવું કરશું. અને જો આજે આવવાના છે અમદાવાદથી મારા માસા અને માસી, કંઈક મેરેજ છે તે માટે, તો આજે અહીં જમવાનું છે રાતે. કિશોર માસા અને ગીતા માસી અને સાથે અંકિતા દીદીને તે પણ આવે છે. તો અત્યારે જો હજી તે લોકો હજી આવ્યા નથી, આવશે ત્યારે હું તમને મળાવું. ચાલો અત્યારે જો મેનુમાં અત્યારે બનાવવાનું છે પાઉંભાજી, તો જોઈએ. એક બાજુ જો આપણે ભગવાનના દર્શન પણ અહીંયા ખુલ્લા છે. જો મસ્ત મજાના દિવેટિયું એકદમ મસ્ત, જો ક્લીન, જો મસ્ત મજાનું મંદિર પણ રેડી છે. અને એ બીજી બાજુ પાઉંભાજી કરવાની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. મમ્મી અત્યારે ફુલાવર લેવા ગયા છે. અને જો ફુલાવર અડધું થોડું ખરાબ નીકળ્યું તે માટે. અને જો અહીંયા રીંગણા ને એવું બધું પડ્યું છે. અને સાથે સાથે આજે કર્યું હતું ઘી ગરમ, તો તે પણ જો ડેઈલી અમારે દર વખતે જ્યારે પણ ઘી ગરમ કરો તો એટલું ઘી તો થાય, એટલે ડેઈલી યુઝ માટે તો ચાલે. કાંઈક નવીન બનાવવું હોય ન્યૂ તો ન ચાલે, તો નવું લેવું પડે. ચાલો મળીએ છીએ તે લોકો આવે ત્યારે. તો જો આ મમ્મી આવી ગયા છે ફાઇનલી શાકભાજી લઈને. જો પાવભાજીનો પ્રોગ્રામ છે, લીલી ડુંગળી, કોથમીર અને જો એ સુધારાનું કામ ચાલે છે. પાવભાજીનો પ્રોગ્રામ છે ને ગાઈસ. તો વાગા થઈ ગયા છે સાડા પાંચ અને મમ્મીએ જો એક બાજુ બધું શાકભાજી બાફવા મૂકી દીધું છે મોટા કુકરમાં. અને બસ હવે આપણે જઈશું પાવ લેવા. તો ચાલો પાવ લઈ આવે એક્ટિવા લઈને. તો છ વાગી ગયા છે ને આપણે લેવા ગયા, તમને ખબર છે પાવ ને ઘોડવું લેવા ગયા હતા, તો ઘોડવું તો ક્યાંય મળ્યું જ નહીં. બહુ અડધી કલાક હું ફરી પણ ક્યાંય ઘોડવું હતું જ નહીં. તો છેવટે પછી દહીં લઈને વહી આવી કે એમાં બ્લેન્ડર ફેરતી તો થઈ જાય. અને જો છ વાગ્યા છે ને ધૂમધામથી જો પાવ લઈ લીધા છે આપણે, ઘોડવું આ જો દહીં લીધું છે, ઘોડવું તો કાંઈ હતું નહીં તો દહીં લીધું આપણે. સાથે સાથે જો જોરદાર તૈયારી ચાલે છે, બફાઈ ગયું છે શાક બધું, અત્યારે ગ્રેવી થાય છે ડુંગળીની. ચાલો આવે છે. અને જો એક બાજુ ભાજી પણ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, જો હજી થાય છે એકદમ મસ્ત. ચાલો બધા ભાજી ખાવા એને મળીએ. ગાઈસ તો માસાની આવે છે તો રિક્ષામાં આવે છે, તો જો રિક્ષાવાળાને નથી ખબર અંકુર રોડ કે કોને ખબર, કંઈ ખબર જ નથી. લોકેશન મોકલું છે અને હજી પણ કાંઈ જડ્યું જ નથી. જોઈએ આવે. ફાઇનલી આવી ગયા, લગભગ હું જાણું ત્યાં સુધી આવી ગયા છે.
હાલો, વળી તો ગયું.
સવારે રેપિડો ન થઈ ને અત્યારે ન થઈ.
નીવ, જો માસા આવી ગયા છે. કેમ છે માસા?
બસ આરામ હારો હો.
માસી કેમ છે? જય ગોપાલ.
માસી માસી નામ છે ગ્રીષ્મા.
નીવ,
માસી ભાણીઓ આવી ગયા છે. હા, માસી ભાણીઓ
હા હાલો,
સારું ને? જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.
એ જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.
ઓલો અહીં જોવે છે.
હે માસી, ક્યારનો ફોન કર્યો તમે?
હાલો જો
અડધી કલાક થઈ ગઈ છે. અડધી કલાક આવવામાં થઈ. ડબલ જ છે, પાછળ ગાદલા છે. પછી હમાડાને તે તો ઉપર નાખ્યા, ત્યાં સેટી ન્યા રાખી દીધી. પછી ઉપલો માળ ખા ભરી દીધો.
ઉપલો માળ ખાલી?
નાના
તમારો તમારો ઉપલો માળ ખાલી હતો ને?
ગાઈસ, તો જો એક બાજુ નીવભાઈ રમે છે અને બીજી બાજુ જો બધા ડિસ્કસિંગ કરે છે. એમને અડધા ઊભા છે, અડધા બેઠા છે અને મમ્મી એક બાજુ કરે છે ભાખરી, કારણ કે જે પાવ ન ખાય તેની માટે બને છે ભાખરી. અને જો માસીને આવતા હોય કામે લગાડી દીધા છે. માસી પણ કહે છે ચાલો હું પણ રસોઈ બનાવું. તો જો બાકી કે બાકી રહ્યું નથી, ખાલી બાકી છે પાવ શેકવાના, તો તે શેકે છે માસી અને બાકી બધા છે તે જમવા બેસી ગયા છે. તો ચાલો તમે બધા પણ જમવા.
નીકળી તો ખરી. એટલે શેમાં એવું કરવી છે તમારે? મોરી લાગે ચટણી નાખશે. આ તમારા.
ગાઈસ, તો જમી લીધું છે ને બધા બેઠા છે. જો નીવભાઈ એકદમ શાંત બેઠા છે. તો ચાલો.
સુઈ જાય ને તો તોય સૂતો નહીં, ખોટો ટાઈમ વેસ્ટ કરે. મેં કીધું હું પેલા છે ને બ્રશ કરી લઉં. સવારમાં નાસ્તો ચાલે છે, ભાઈએ દૂધ પી લીધું છે અને કાર્ટૂન ચાલે છે. સવારમાં ઉઠીને પેલા કાર્ટૂન, કા નહીં, પેલા ટીવી ચાલુ, ટીવી ની ટેવ ને પડવા.